હું, મમ્મી, ભાઈ અને પપ્પા તો અગાઉ વૈયા ગયા છે કાલના, તમને ખબર છે. તો તમે એકલા ઘરે રહ્યો, એકલા જ નહીં રહ્યો પણ કાકા ને ફઈબા છે તો વાંધો નહીં ને.
હા, વાંધો શું હોય, અમારે ઘર જ છે ને.
ફાઇનલી ભાઈ આપણી ગાડી આવી ગઈ છે, આપણા ગાડીમાં બેસીને જવાનું છે. જય સોનલમાં, જય Mogal Maa. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મિત્રો, આજ હવાર હવારમાં તૈયાર થઈ ગયા છે. અત્યારે ટાઈમ થયો છે સવારના નવ અને આજ જાય છે અમે બહારગામ. બહારગામ એટલે માતાજીના દર્શન કરવા. અને ગાડી બાંધી લીધી છે આપણી ગાડી, હમણાં થોડીક વારમાં આવે છે. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, ક્યાં જાય છે, હું કામ જાય છે, બધું તમને આજના બ્લોગમાં કહેવાનું છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, ફટાફટ કરી નાખો. હાલો પેલા સબસ્ક્રાઈબ. ઇન્દુબેન, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં,
જય માતાજી, જય Mogal Maa, જય સોનલમાં અને જય માંડળા વાળી. તારો જય જયકાર, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. ભૂલી ગયા હો તમે આજ.
મોરમાં પછી બીજા બધા માતાજીઓ, પેલા માંડળા વાળી માં.
હા, ઇન્દુબેને સવારમાં તૈયાર થઈ ગયા છે. હું, મમ્મી, ભાઈ અને પપ્પા તો અગાઉ વૈયા ગયા છે કાલના, તમને ખબર છે. અને કાકા, ફઈબા અને મારી વાઈફ એ બધા ઘરે રહ્યા છે. એટલે હું, મમ્મી, ભાઈ અને પપ્પા અમે ચારેય જઈએ છીએ બહાર. એટલે ટૂંકમાં પપ્પા તો ગયા છે, અમે ત્રણેય જઈએ છીએ. અને મમ્મી અત્યારે ભાઈનું જો બધું લે છે, નાસ્તા પાણી ને લેવું જોઈએ ને મમ્મી, ટિફિન ને એવું બધું.
હા, એ હારે લેવું પડે ને, જમણવાર ન હોય કાંઈ, એટલે હારે લેવું પડે.
હા
એટલે એને ક્યાંય ભૂખ્યો થાય તો એને ખવડાવીને દવા લેવડાવી લેવાય.
હા, એ સાચું.
અને ભાઈને હવે તૈયાર કરે, સાડા નવે તો ગાડી આવી જાય.
ગાડી બાંધી છે ને ભાઈ, એટલે ગાડી સાડા નવ પોણા દસ નો ટાઈમ આપ્યો છે. ફઈબાની અપડેટ લઈ.
મોજા પગમાં રાખ.
મોજા રાખી. જય માતાજી.
હા,
ઉઠી ગયા,
ટાઈટ તો શરદી થઈ જાય, મોજા પહેર.
મોજા પહેરી લઈ ભાઈ. ચિંતાઓ જ નકરી કર્યા રાખે. કામાલદન કાકા નકરી ચિંતાઓ જ કર્યા રાખે છે,
હા, ચિંતા ચિંતા ઉપાધિ બધી જગત આખું.
નકરી ઉપાધિ એમ. અને ભાઈ અત્યારે હવાર હવારનો પોર છે ને, એટલે બધા અત્યારે ઉઠીને ફ્રેશ થઈ છે. ગટોડિયું જોવો અહીંયા છે ને, બેઠું બેઠું અહીંયા ટીવી જોવે છે. ડાગલા ઉઠી ગયું છે સવારના પોરમાં. હારો હાર અમારી બધાની. જય માતાજી મેડમજી.
જય માતાજી. ટીવી શરૂ કર્યું છે, હજી ઉઠ્યા છે, વેન થાય, હજી એને બહાર આવવું નથી ટાઈટનું.
હા,
તમે ઉઠાડી દીધો છે સમજ્યા, નગર હજી ઉઠે નહીં.
હું અહીં કપડાં લેવા આવ્યો ને ત્યાં ભાઈ ઉઠી ગયા ઘડીકમાં.
એટલે હવે એ તેડવા નથી દેતો, એટલે ટીવી શરૂ કરીને એને ઘડીક શું કહેવાય મૂડ આવવા દેવું પડે એમ.
બાકી અમે બધા જઈએ છીએ તો તમે એકલા ઘરે રહો, એકલા જ નહીં રહ્યો પણ કાકા ને ફઈબા છે તો વાંધો નહીં ને.
હા, વાંધો શું હોય, અમારે ઘર જ છે ને, અમારે ક્યાં કોકનું ઘર છે.
ઓહો હો હો, ગમતું તો નથી હારે એને આવવું છે, પણ હવે પછી ક્યારેક લઈ જવું. અત્યારે પરિસ્થિતિ, સમય સંજોગો ધ્યાને રાખી અને કેન્સલ કરવામાં આવે છે. બાકી તમને ગમે ત્યારે પછી.
પછી ક્યારેક પછી ક્યારેક મારે એમ જ થાય છે ને.
હા, એમ જ થાય ને તારે.
હા, એટલે જ કહું,
યોગભાઈ જય માતાજી કહી દો બધાને. હજી ઉઠો છે ને મૂડમાં નથી.
ફોન તો કરશો ને.
કોને તને?
હમ તો કાંઈ નહીં, ન કરતા.
હું શું કામ કરું?
અમે ફરવા જઈશું, હું કામ તને ફોન કરું?
હા, તો ન કરતા, બીજું હું તો જોઉં છું, કરતા નથી, ખોટા છો આમ તો ઉપાડું જ છું.
કરી કરી ઉપાડજે હો પાછી, ઉપાડજે મારો ફોન. મિત્રો ક્યાં જાય છે ને એ તમને કહી જ દઉં, તમારા શું સાનું રાખવું. અમે અત્યારે મોગલમાના દર્શન કરવા જઈએ છીએ Muldharai. કેમ ઇન્દુબા?
હા, Muldharai માને મેં કીધું તું, મેં પગે લગાડી જાઉં, જો જ્યોતિદાનને હાવ સારું થઈ જાય તો ત્યાં પગે લગાડી જાઉં, એટલે અટાણ પગે લાગવા જઈએ છીએ માતાજીને.
મમ્મીએ માનતા કરી હતી પૈગે લગાડવાની. Muldharai મોગલમાનું જૂનું સ્થાનક છે અને માતાજી ઉપર અમારી અતૂટ શ્રદ્ધા છે, એટલે ગાડી બાંધીને અમે અત્યારે Muldharai જઈએ છીએ મોગલમાના દર્શન કરવા, ભાઈને પૈગે લગાડવા. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મારા વાલા.
A few moments later.
હવે અમે તો તૈયાર થઈ ગયા છે, ગાડી આવે એટલી વાર છે. અને ભાઈ વરરાજો અમારે તૈયાર થાય છે, આમ તો થઈ ગયો છે.
થઈ ગયા છે હવે એમાં શું તૈયાર થવાનું બીજું?
હમ
માતાજીના દર્શને જવામાં કઈ એમાં પછી કઈ મોજ બીજું ન કરવાનું હોય, ઉગી જવાનું હોય, અંજળ થાય એટલે.
બસ પૂગી જવાનું હોય માતાજીના દર્શન કરવા,
હાલો, ટોપી ઓઢી લ્યો ને કોટ પહેરી લ્યો, બરોબર?
હાલો,
બસ એટલે ઠંડી ન લાગે.
હા, ઠંડી ન લાગે.
ફાઇનલી ભાઈ આપણી ગાડી આવી ગઈ છે, આપણે ગાડીમાં બેસીને જવાનું છે. હા તમે આગળ વૈયા જાઓ, અમે જઈશું. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ ઘડીક હોલ્ટ કર્યો છે ગેસ પુરાવા. ગાડીને અત્યારે ગેસ પુરાઈ છે, gujarat ગેસમાં આવ્યા છે. ઇન્દુબા ઓલ ગુડ? થાકી નથી ગયા ને?
જય માતાજી.
થાકી નથી ગયા ને ભાઈ તમે?
થાકી નથી ગયા?
અમે થાકી ગયા, અમે શું થાકી ગયા,
તબિયત પાણી રેડી ને? ટોપી પહેર લે,
હા,
તબિયત પાણી રેડી.
ઠંડો પવન છે.
હા,
જ્યોતિભાઈ મજા હોય ને તો કઈ થાક લાગતો જ નથી.
ધીમે ધીમે જઈને ભાઈ દર્શન કરાવું, બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. ભાઈ ગાડીમાં બેસી ગયા છે. ગાડી હું કામ બાંધી છે તમને કહું, ભાઈ માટે સ્પેશિયલ બાંધી છે, કારણ કે મારો ભાઈ હેરાન ન થવો જોઈએ, બરોબર ને ભાઈ?
હેરાન એટલે પાંચ કલાકનો રસ્તો છે અને બહુ આમ આઘું થાય એટલે ગાડી હોય તો સારું ને પાછા અહીંયા આવીને એમ ટાણે અને અંદરના ભાગમાં છે પાછું.
હમ પાછો ટાઈમે વયો હોય. હા એટલે છે ને બ્લોગમાં તમારે બન્યા રહેવાનું છે છેલ્લે સુધી. તો પહોંચી ગયા છે માતાજીના મંદિરે અને મોગલમાના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો. ભાઈ ને પપ્પા ને મમ્મીને દર્શન કરે છે. ભાઈ થાક કેવોક લાગ્યો? થાક્યો નથી ને?
ના રે ના, ગાડીમાં હું થાકે,
નહીં ને? જય મા મોગલ. અહીંયા મોગલમાં અને મેલડીમાંનું મંદિર છે ને માતાજી પૂજાય છે. જય સોનલમાં. માતાજીના દર્શન કરી લીધા છે અને પપ્પા ને મમ્મી નહેલા આવે છે. ભાઈ દર્શન થઈ ગયા ને?
હા, માતાજી દર્શન થઈ
મજા આવી ગઈ ને?
મજા આવી ગયો.
ભૂકંપથી જરાક ઝડપ થઈ ગયો.
હવે ઘરે નીકળશું.
હવે ઘરે નીકળી.
કેટલા માણસો?
આપણી ગાડી અહીંયા પાછળ પડી છે. હવે વળી પાછા જાય છે ઘરે. ગાડીમાં બેસી ગયા છે ને હવે જાય છે ઘરે. ઇન્દુ બાજુ
માની દયાથી જ્યોતિને સારું થઈ જાય તો બસ.
બસ બસ.
માં
જ્યોતિભાઈ થોડીક નીંદર આવતી હોય તો હુઈ જાય છે મારો ભાઈ.
બોલો બોલો, હવે હુઈ જાઉં.
કેમ ભાઈ?
થાકી નથી ગયો ને?
ના રે ના થાય.
નહીં ને? તો વાંધો નહીં.
માના દર્શન કર્યા ને એટલે એટલે દૂર દૂર.
પપ્પાને જો દોસ્તાર મળી ગયા છે તો વાત વે સીડ્યા છે. તો મિત્રો, સૂર્યાસ્ત થવા આવ્યો છે અને હવે અમરેલી પૂગ્યા છે. હજી ટ્રાફિકમાં છે એટલે હજી ઘરે પૂગતા કલાક જેવું થઈ જાય. કેમ છે મમ્મી, થાક લાગ્યો?
હા, થાક જરાય નથી લાગ્યો માતાજી દયાથી.
ભાઈ, તને થાક લાગ્યો?
ના રે ના, થાકું લાગે.
નથી લાગ્યો ને?
હા, એ તો હું બસમાં થોડા થોડી
તો વાંધો નહીં.
ગાડી છે ને ગાડી, એની કોઈ આપણે ખોટા વખાણ નથી કરવા, પણ એમાં ખબર ન પડે ને એ કદાચ સાત લાખની ગાડી હોય ને તો આની પર ટૂંકી પડે ને એવો વાહન છે ને, એટલે કોઈને થાક ન લાગે આમાં.
હા હા, સાચી વાત છે. પવન નો લાગે ને. હા, સાચી વાત છે.
અને મનસુખભાઈ હાંકી એવી રીતે ગાડી
હા, હવે પોણી કલાક પછી ઘરે પહોંચશું. હવે અત્યારે ગાડીમાં સીએનજી પુરાય છે. સીએનજી ગાડીનો આ બહુ પ્રોબ્લેમ રહે, વારે વારે ઊભી રાખવી પડે. વેઇટિંગમાં બેઠા છે, બાકી પપ્પા આવી ગયા છે. કે પપ્પા, રાત થઈ ગયો, આપણે ગાડી લઈને ગયા સારું થયું.
એમાં હું છે, શિયાળો છે ને એટલે દિવસ નાનો હોય, રાત મોટી હોય.
હા, રાત લાંબી હોય.
અને આ બસ સ્ટેન્ડ છે એટલે એમ ન સમજતા કે બસની વાટ જોઈને ઊભા છે. સીએનજી છે ને પંપ અહીંયા, એટલે સીએનજીની ગાડી છે, એટલે સીએનજી ડ્રાઈવર પુરાવા ગયા છે.
હા હા, બાકી ઇન્દુબાન જ્યોતિભાઈ તો હવે થાકી ગયા, બેસી
સીએનજીમાં વેઇટિંગ હોય ને.
આજ ભાઈ ટાઈટ ઓછી છે, કારણ કે પવન જ ઓછો છે હાવ.
ગયા. ઓછો છે. હા
કે ટાઈટ લાગતી જ નથી જોતી.
હા, હવે ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે. હાલો ભાઈ ઇન્દુબા, ગાડી આવી ગઈ, હાલો.
હાલો, મહાદેવ હરનું નામ લઈને.
તો ફાઇનલી ભાઈ મોગલમાના દર્શન કરીને ઘરે પહોંચી ગયા છે. આજનો વ્લોગ કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.